દમણ કોસ્ટગાર્ડ દ્વારા દરિયામાં શંકાસ્પદ બોટને લોકેટ કરાઈ હોવાની માહિતી મળતા વલસાડ પોલીસ સતર્ક. રવિ નામની બોટને ઝડપી પાડતા સ્થાનિક માછીમારો હોવાનું બહાર આવ્યું હોવાનું જણાવતા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા. બોટમાં ખામી સર્જાતા ધુમાડો નીકળતા કોઈકને ગેરસમજ થતા આ શંકાસ્પદ બોટ મામલે વાતો વહેતી થઈ હતી. દમણ કોસ્ટગાર્ડ દ્વારા દરિયામાં એક શંકાસ્પદ બોટને લોકેટ કરાઈ હોવાની માહિતી મળતા જ અન્ય સુરક્ષા એજન્સીઓ એલર્ટ થઈ હતી અને આ બોટ અંગે તપાસ હાથ ધરી હતી. ત્યારે દમણ નજીક વલસાડના દરિયા કિનારે પણ સ્થાનિક પોલીસની ટીમો એલર્ટ થઈ હતી. પહેલગામ આતંકી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે થયેલા યુદ્ધ જેવા માહોલને કારણે દેશભરની તમામ સુરક્ષા એજન્સીઓ એલર્ટ પર છે અને દેશની તમામ આંતરરાષ્ટ્રીય સરહદો પર પોલીસ અને કોસ્ટગાર્ડ સહિત નેવીની પણ ટીમો સઘન પેટ્રોલિંગમાં હતી. આ સાથે દરિયામાં થતી શંકાસ્પદ ગતિવિધિઓની જાણ જે તે પોલીસ સ્ટેશન સહિત તંત્રને આપવા માટે સૂચન કરવામાં આવ્યું. આ દરમિયાન દરિયામાં કોઈ શંકાસ્પદ બોટ હોવાની વાતો વહેતી થતાં જ દમણ કોસ્ટગાર્ડ દ્વારા આ બોટને લોકેટ કરવામાં આવી હતી અને ત્યારબાદ વલસાડ એસઓજી અને એલસીબીની ટીમે આ રવિ નામની બોટને શોધી અને તેમાં સવાર બંનેને અટકાયત વાપી એસઓજી ઓફિસ ઉપર લાવી તેમની પૂછપરછ કરી હતી. પ્રાથમિક પૂછપરછમાં બોટમાં સવાર રોનક ટંડેલ અને અંકુશ ટંડેલ નામના બંને સ્થાનિક માછીમારો હોવાનું બહાર આવ્યું હતું. પોલીસની પૂછપરછ દરમિયાન બંનેએ જણાવ્યું કે તેઓ દરિયામાં પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન તેમની બોટમાં ખામી સર્જાઈ હતી. આથી ધુમાડો નીકળતા નજીકના કોઈ માછીમારોને ગેરસમજ થતા શંકાસ્પદ બોટ મામલે વાતો વહેતી થઈ હતી. ત્યારબાદ કોસ્ટગાર્ડ અને જે તે વિસ્તારની પોલીસ પણ એલર્ટ થઈ હતી. જોકે અત્યારે બંનેની સઘન પૂછપરછ દરમિયાન હજુ સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ કે ગતિવિધિ ધ્યાને આવી ન હતી. બંને સ્થાનિક માછીમારો હોવાનું બહાર આવ્યું છે. તેમ છતાં પોલીસે બંનેની આગવી ઢબે પૂછપરછ કરી આ મામલે જરૂરી તપાસ હાથ ધરી છે.
ગઈકાલે આફ્ટરનૂનમાં એક ઇનપુટ મળ્યા હતા કે કોઈ એક શંકાસ્પદ બોટ છે દરિયામાં દેખાય છે, જે વલસાડ જિલ્લાથી 40એક નોટિકલ માઇલ અને જાફરાબાદથી 25એક નોટિકલ માઇલ દેખાય છે. જેને અનુસંધાને જે એટીએસના વડા છે એમના તરફથી અને કોસ્ટલ સિક્યુરિટી તરફથી ઇનપુટ મળ્યા હતા અને એ બાબતે પ્રેમવીરસિંહ સાહેબે પણ આ બાબતે સૂચના આપી હતી. જેને અનુસંધાને આપણા તમામ લેન્ડિંગ પોઈન્ટ અને સાથે સાથે આપણા જે પણ ક્રોસ રોડ છે લેન્ડિંગ પોઈન્ટ તરફથી શહેર તરફ આવતા તમામ પર એલર્ટ કરવામાં આવ્યું હતું. અને જે વર્ણન બોટનું મળ્યું હતું એ વર્ણનવાળી બોટ ગઈકાલે સાંજે દાંતી કકવાડી લેન્ડિંગ પોઈન્ટ તરફ આવતા તાત્કાલિક એને રોકી લેવામાં આવી હતી. એસઓજી અને ડુંગરી પોલીસના અધિકારી કર્મચારીએ બોટ ચેક કરતા એ બોટ ભારતીય જ બોટ મળી આવી છે. એ ભારતીય બોટનો જે ચાલક છે એ પણ મળી આવ્યો છે અને એ ભારતીય બોટમાં એ ચાલક સાથે અન્ય બે એના ખલાસીઓ સાથે હતા. બોટની સંપૂર્ણપણે બીડીડીએસ ચેકિંગ કરી લેવામાં આવ્યું છે. બોટમાં કંઈ પણ શંકાસ્પદ મળી આવ્યું નથી અને બોટના જે ઓનર છે એની પાસે પણ દસ્તાવેજને બધું હાલ ચેક કરવાની કામગીરી ચાલુ છે. પણ જે ઇનપુટ મળ્યા હતા એ પ્રમાણે આ બોટ શંકાસ્પદ નથી, આ બોટ ભારતીય બોટ જ છે અને આગળની કાર્યવાહી છે એસઓજી દ્વારા હાલ કરવામાં આવી રહી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.